નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ભરતી પાડવામાં આવી છે. મિત્રો, બેંક માટેની ભરતી છે. મિત્રો, પોસ્ટ માટે વાત કરવામાં આવે તો એપ્રેન્ટિસ વિવિધ જગ્યાઓ પર પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, પગાર ધોરણ પર મિત્રો લાયકાત મુજબ આપવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો છ માર્ચ ત્રણ છ તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ પૂરેપૂરી સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એપ્રેન્ટિસની ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પોસ્ટનું નામ છે એપ્રેન્ટિસ પર ભરતી પાડવામાં આવે છે. મિત્રો, પોસ્ટ છે મિત્રો ત્રણ હજાર પોસ્ટો છે. મિત્રો, બમ્પર ભરતી છે. મિત્રો, પગાર ધોરણ પંદર હજાર રૂપિયા મહિનાનું વેતન આપવામાં આવશે. મિત્રો, અને વેબસાઇટ આપવામાં આવી છે. મિત્રો, ત્યાં જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, એનએટીએસ એડ્યુકેશન મિત્રો ગવર્મેન્ટ ડોટ ઇન પર ઓનલાઈન અરજી કરવામાં આવશે. મિત્રો, વેબસાઇટનું નામ છે. મિત્રો મિત્રો મહત્વપૂર્ણ તારીખો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, શરૂઆતમાં ફોર્મની તારીખ છે મિત્રો એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને મિત્રો છેલ્લી તારીખ છે છ માર્ચ બે હજાર ચોવીસ અને પરીક્ષા તારીખની તારીખ છે મિત્રો દસ માર્ચ બે હજાર ચોવીસ. આ ભરતીની પરીક્ષા તારીખ છે. મિત્રો, અરજી ફી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સામાન્ય ઓબીસી ઈડબ્લ્યુએસ વર્ગ માટે આઠસો, એસસી એસટી મહિલા માટે છસો, પીડબ્લ્યુ માટે ચારસો. ચૂકવણીનો પ્રકાર ઓનલાઈન રહેશે. મિત્રો, Central Bank of India apprentice ભરતી માટે બે હજાર ચોવીસમાં જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ જાતિના લોકો માટે અરજી ફી રૂપિયા મિત્રો આઠસો રૂપિયા આપવામાં થશે. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, એપ્રેન્ટિસની આ પોસ્ટ માટે ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો ઉમેદવારની તારીખ એક ચાર છન્નુંથી મિત્રો એકત્રીસ ચાર બે હજાર ચારની વચ્ચે જન્મ થયેલો હોવો જોઈએ. મિત્રો, ઉપલી વયમર્યાદા અનામત કેટેગરી ઉમેદવારો માટે નિયમ અનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. મિત્રો, ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડ જોશે. મિત્રો, દસમાની ધોરણની marksheet, mobile number, email I D, signature, passport સાઇઝનો photo. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં તો આ ભરતીમાં અરજી કરવા માટે ઓફિશિયલ નોટિફિકેશન જણાવ્યા મુજબ ઉમેદવારોને શૈક્ષણિક લાયકાતમાં દસમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં કામદારો ભરતી અરજી વિશે વાત પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આને ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. મિત્રો, સૌપ્રથમ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું થશે. મિત્રો અહીં તેના હોમ પેજ પર રિક્રુટમેન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. અહીં આ ભરતીની નોટિફિકેશન પીડીએફ ફાઇલમાં આપેલી છે, તે ડાઉનલોડ કરો મિત્રો. નોટિફિકેશન જણાવ્યા મુજબ તમામ માહિતી ધ્યાનપૂર્વકથી ચેક કરો અને મિત્રો, અપ્લાય ઓનલાઈનના બટન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ આ એપ્લિકેશન ફોર્મ મંગાવવામાં આવેલી તમામ માહિતી ભરો. તમે જે દસ્તાવેજ અપલોડ કર્યા છે મિત્રો. છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરો મિત્રો. આ અરજી ફોર્મની એક પ્રિન્ટ આઉટ કાર્ડ કાઢીને સાચવી લેવાની થશે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હો તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.